વાગોડિયા ખંડા રોડ પર આવેલ સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા વૈદિક ઋષિકુમારોના જ્ઞાનવર્ધન માટે પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું વાઘોડિયા સ્થિત કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય અને ગુજરાત સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ દસ અને અગિયાર જાન્યુઆરીએ બે દિવસ માટે પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સ્તુતિઓ પર પધારેલ વિદ્વાનો દ્વારા છાત્રોને વ્યાખ્યાન રૂપે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ સત્રમાં વક્તા તરીકે વેરાવળવળથી ડોક્ટર નરેન્દ્રકુમાર પંડ્યા નડિયાદથી ડોક્ટર અમૃતલાલ બોગાઈતા ભરૂચથી શ્રી અમેન્દ્રભાઈ વ્યાસ ગાંધીનગરથી ફૂલશંકર શાસ્ત્રીજી અમદાવાદથી ડોક્ટર યોગેશભાઈ પંડ્યા અને રાષ્ટ્રપતિ પુરસ્કૃત ડોક્ટર કૃણાલભાઈ શાસ્ત્રીજી એમ છ વિદ્વાનોએ પોતાના વિષયનું વ્યાખ્યાન રજૂ કર્યું હતું આ કાર્યક્રમના ઉદઘાટન સત્રમાં મુખ્ય અતિથિ સ્વરૂપે પ્રસિદ્ધ ભાગવત કથાકાર જીગ્નેશ દાદા રાધે રાધે પધારે હતા તેમની સાથે જ વિશેષ અતિથિ તરીકે નડિયાદ બ્રહ્મસિંહ સંસ્કૃત મહાવિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દેવેન્દ્રભાઈ દવે વિશિષ્ટ અતિથિ સ્વરૂપે શ્રી વસંતભાઈ તરીયા મદદની નિરીક્ષક શ્રી ગુજરાત સંસ્કૃત પાઠશાળા ગાંધીનગર અને ગોવિંદભાઈ પટેલ પૂર્વ પ્રમુખ ગુજરાત સંસ્કૃત શિક્ષક મંડળ ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહવિદ્યાલયના પ્રધાન આચાર્ય ડોક્ટર બાળકૃષ્ણ દેવે જણાવ્યા મુજબ વક્તૃત્વ પ્રતિભાનો વિકાસ થાય અને વિદ્વાનોના માર્ગદર્શન પ્રાપ્ત થાય હેતુથી આ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંપૂર્ણ સત્રના માર્ગદર્શક તરીકે નડિયાદ બ્રહ્મસિંહ સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય પ્રધાન ડોક્ટર અમૃતલાલ બોગાયતાએ પોતાનું પૂર્ણ માર્ગદર્શન અને સમય આપ્યો હતો પુરાણ સત્ર ની અંદર મુખ્ય વિશેષ અતિથિ તરીકે સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી જગ્નેશ દાદા સાથે સાથે ગુજરાતના અનેક વૈદિક અને સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્વાનો જેમણે અલગ અલગ વિષયો પર છાત્રોને માર્ગદર્શન આપ્યું અહીંયા અભ્યાસ કરતા છાત્રોને વક્તૃત્વની અંદર એક માર્ગદર્શન પ્રાપ્ત થાય અને સાથે સાથે પુરાણોનું જ્ઞાન પ્રાપ્ત થાય તે વિષય પર આ ભાગવત મહાપુરાણની અંદર જે જે સ્તુતિઓ આવી છે જેમ કે વિશ્વ સ્તુતિ છે ધ્રુવ સ્તુતિ છે પ્રહલાદ સ્તુતિ છે એવી અનેક સ્તુતિઓ પર આ પધારેલા બધા મહાનુભાવો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે આ સંપૂર્ણ આયોજન મહાવિદ્યાલયમાં કરવામાં આવ્યું છે જેના માર્ગદર્શક તરીકે નડિયાદ મહાવિદ્યાલય સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાન આચાર્ય સ્વામી ગોવિંદ ગિરી મહારાજ વેદ સંસ્કૃત વિદ્યાલય के तत्वाधान में यहाँ के प्रधान आचार्य डॉक्टर बालकृष्ण भाई विचार से दो दिन का ये पुराण सत्र का आयोजन हुआ इस पुराण सत्र में आज उपस्थित रहने का अवसर प्राप्त हुआ इससे हम इस संस्था का और यहाँ के आचार्य हमारे परम स्नेही के हम आभार व्यक्त करते हैं हम उसको अभिवादन करते हैं कि आपने ऐसा बहुत बड़ा विचार किया कि पुराण का सत्र हो कई गुरुजनों ने आकर यहां अपना भाव व्यक्त करने की चेष्टा की है जो गुरुजन लोग अपने पास उनके विद्या काल में अध्ययन काल में जो कुछ प्राप्त किया है जो कुछ अनुभव किया है उनमें से सारे ग्रंथों में से कुछ ना कुछ अर्क निकाल कर यहाँ पर दे रहे हम भगवान को प्रार्थना करते हैं कि ऐसे पुराण सत्र हर हमेशा यहाँ पर बने रहे और इस वेद विद्यालय के माध्यम से कई छात्रों इस पुराणों के ज्ञाता हो इस पुराणों को जानकर समाज के कई लोगों तक तो इस पुराण की बात पहुंचाई पुनः हम बालकृष्ण भाई के साथ में रहकर जो आज उसने हमें ये अवसर प्रदान किया उनका हम अभिवादन करते हैं पुराणों की बात इतिहासों की बात हमारे ग्रंथों की बात जने जने गहे गहे तक पहुंचे ऐसा सद्विचार उसका ये सराहनीय है पुनः इस पुराण सत्र से सभी का कल्याण हो એસી હમ મંગલ શુભકામના સાથ સભા સાધન સ્વીકાર રાધે રાધા